નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા અભયારણ્યની અંદર આજે 2 દિવસથી વરસાદ ધીમો અને છાંટેદાર વરસાદ ચાલુ છે. ગત રાત્રે ખાસો એવો વરસાદ પડી ગયો છે, પણ સિઝનની અંદર જે વરસાદ થવો જોઈએ તે આજ દિન સુધી થયો નથી. ગઈ સાલ 2023ની અંદર 971 mm કે જે 24/8/2023 સુધી થયો હતો અને આજે 2024 24/8/2024ના દિવસે 662 જ એમએમ થયો છે, જે ઓછો છે અને ગઈ સાલ કરતાં 309 એમએમ ઓછો વરસાદ નોંધાવા પામ્યો છે. જ્યારે એક બાજુ વરસાદ ઓછો છે, ખેડૂતોને વરસાદની જરૂર હોય, વરસાદ ખૂબ ઓછો છે, તેમજ સુખી સિંચાઈ જે યોજના છે, જળાશય યોજના, એમાંથી જે સિંચાઈ માટેની કેનાલ આવેલી છે તેને નવેસરથી બનાવવા માટેના ટેન્ડરો પડી ગયા છે અને કામ પણ શરૂ થઈ ગયું છે. પણ લગભગ બધે વાતો એવી ચાલે છે કે કેનાલ 1-2 વર્ષ સુધી થાય નહીં તો પાણી મળશે નહીં અને ખેડૂતો ખેતી કેવી રીતે કરશે. તેવી જ રીતે આજે આપણે આ કડા ડેમ ખાતે આવ્યા છે અને કડા ડેમમાં પણ પાણી સાવ ઓછું થઈ ગયું હતું, પરંતુ ધીમી ધારે પડેલા વરસાદને લઈ અને લગભગ 50% જેટલો કડા ડેમની અંદર પાણી ભરાયું છે, પરંતુ કડા ડેમની અંદર પાણી પણ રહેતું નથી. એનો જે એક દરવાજો છે ત્યાંથી લીકેજ થઈ રહ્યું છે પાણી. બીજું કે આજે જો આ વરસાદ વધારે નહીં થાય અને તળાવો નહીં ભરાય તો કૂવાઓની અંદર પાણીનું સિંચાઈ નહીં થાય, ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો ઉનાળામાં કરવો પડશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે વરસાદને પગલે જાંબુઘોડા અભયારણ્ય સોળે કળાએ ખીલી ઉઠેલું આપણને જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે કડા ડેમ ખાતે આવેલા ટાવર ઉપરથી કડા ડેમના દ્રશ્યો નિહાળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો OUR JAMBUGHODA YouTube channel. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.